की मांगे मैं पूरी करता हूँ। मेरी एक ही तो मांग रहती है कि सब्सक्राइब कर दो चैनल को। तो जिसने भी चैनल को सब्सक्राइब किया है उसको जय हिंद, जय भारत और दिल से सैल्यूट। ये इस तरीके का सैल्यूट जिन्होंने भी सब्सक्राइब कर रखा है और जिन्होंने नहीं किया है।
નંબર એક ઉપર મારુતિ સ્વિફ્ટ ગાડી આવેલી છે. ભાઈને ફૂલ જવાબદારી સાથે ગાડી વેચવાની છે. ટાયરની વાત કરીએ, ચારે ટાયર નવી કન્ડિશનમાં ટાયર જોવા મળશે. એન્જિનની વાત કરીએ તો engine powerful, self start, અંદરનું સીટિંગ સારું, એસી ચાલુ, સાઉન્ડ સિસ્ટમ ચાલુ, નવી બેટરી, એન્જિનના ફોટા જોઈ રહ્યા છો આપણી ચેનલ ઉપર. મોડલની વાત કરીએ તો મોડલ બે હજાર બારનું મોડલ છે. માલિકે કિંમત રાખેલી છે ફક્ત ત્રણ લાખ પચાસ હજાર રૂપિયા. કિંમત ફિક્સરાની કિંમતમાં ફેરફાર કરી આપશે. આ સ્વિફ્ટ ગાડી જોવા ક્યાં મળે તેની વાત કરીએ તો જિલ્લો મહેસાણા, ગામ મહેસાણા ગામે જોવા મળી જશે. માલિકનો નંબર ડિસ્ક્રિપ્શનમાં એક નંબર ઉપર નંબર આપેલો છે, તે વધુ માહિતી માટે માલિકનો કોન્ટેક્ટ કરી શકો છો. બે નંબર ઉપર મેસી બોતેર પચાસ ડીઆઈ ટ્રેક્ટર આવેલું છે. ભાઈને ફૂલ જવાબદારી સાથે ઓછી કિંમતમાં તાત્કાલિક ટ્રેક્ટર વેચવાનું છે. ટાયરની વાત કરીએ તો પચાસથી સો ટકા ટાયર જોવા મળશે. એન્જિનની વાત કરીએ તો engine powerful, self start, નવી બેટરી, વાયરિંગ સારું, છત્રી સારી, રનિંગ કન્ડિશનમાં ટ્રેક્ટર જોવા મળશે. મોડલ બે હજાર બારનું મોડલ છે. માલિકે કિંમત રાખેલી છે ફક્ત બે લાખ પંચોતેર હજાર રૂપિયા. કિંમત ફિક્સરાની કિંમતમાં ફેરફાર કરી આપશે. આ મેસી બોતેર પચાસ ડીઆઈ ટ્રેક્ટર જોવા ક્યાં મળે તેની વાત કરીએ તો જિલ્લો અમરેલી, ગામ અમરેલીમાં જોવા મળી જશે. શૈલેષભાઈને દકુભાઈ પાસે. શૈલેષભાઈને દકુભાઈનો ડિસ્ક્રિપ્શનમાં બે નંબર ઉપર નંબર આપેલો છે, ત્યાંથી ભાઈનો કોન્ટેક્ટ કરીશું. ત્રણ નંબર ઉપર મહેન્દ્રા બસો પંચોતેર ડીઆઈ ટ્રેક્ટર આવેલું છે. ભાઈને ફૂલ જવાબદારી સાથે ટ્રેક્ટર વેચવાનું છે. ટાયરની વાત કરીએ તો રિમોટ ટાયર જોવા મળશે ચારે ટાયર. એન્જિનની વાત કરીએ તો company fitting engine, engine powerful જોવા મળશે. સેલ્ફ સ્ટાર્ટ, નવી બેટરી, નવી ટ્રેક્ટર સારું છે, ઘરવ સાચવેલું છે. મોડલ બે હજાર આઠનું મોડલ છે. માલિકે કિંમત રાખેલી ફક્ત એક લાખ નેવું હજાર રૂપિયા. કિંમત ફિક્સરાની કિંમતમાં ફેરફાર કરી આપશે. આ મહેન્દ્રા ટ્રેક્ટર જોવા ક્યાં મળે તેની વાત કરીએ તો જિલ્લો અમરેલી, ગામ અમરેલીમાં જોવા મળી જશે કૌશિકભાઈ પાસે. કૌશિકભાઈનો ડિસ્ક્રિપ્શનમાં ત્રણ નંબર ઉપર નંબર આપેલો છે, ત્યાંથી ભાઈનો કોન્ટેક્ટ કરીશું. ચાર નંબર ઉપર ન્યૂ હોલાન્ડ બત્રીસ ત્રીસ ટ્રેક્ટર આવેલું છે. ભાઈની ફૂલ જવાબદારી સાથે ટ્રેક્ટર વેચવાનું છે. ટાયરની વાત કરીએ, સોથી બસો ટકા ટાયર છે. એન્જિનની વાત કરીએ તો company fitting engine, powerful, self start, નવી બેટરી, નવી છત્રી, લુકુસ ટ્રેક્ટર સારું છે. રનિંગ કન્ડિશનમાં ટ્રેક્ટર જોવા મળશે. મોડલની વાત કરીએ તો મોડલ બે હજાર પાંચનું મોડલ છે. કિંમત માલિકે રાખેલી છે ફક્ત એક લાખ પંચોતેર હજાર રૂપિયા. કિંમત ફિક્સરાની કિંમતમાં ફેરફાર કરી આપશે. ન્યૂ હોલન્ડ ટ્રેક્ટર જોવા ક્યાં મળે તેની વાત કરીએ તો જિલ્લો અમરેલી, ગામ અમરેલીમાં જોવા મળે જશે.
કૌશિકભાઈ પાસે. કૌશિકભાઈનો ડિસ્ક્રિપ્શનમાં ચાર નંબર ઉપર નંબર આપેલો છે, ત્યાંથી ભાઈનો કોન્ટેક્ટ કરી શકો. પાંચ નંબર ઉપર પાવરટેક ચારસો ઓગણચાલીસ ટ્રેક્ટર આવેલું છે. ભાઈને ફૂલ જવાબદારી સાથે ટ્રેક્ટર વેચવાનું છે સાવ ઓછી કિંમતમાં. ટાયરની વાત કરીએ તો રિમોટ ટાયર જોવા મળશે, પચાસથી બસો ટકા ટાયર છે. એન્જિનની વાત કરીએ તો company fitting engine, engine powerful, self start, નવી બેટરી, નવી છત્રી, લુક સ્ટ્રક્ચર સારું છે. રનિંગ કન્ડિશનમાં ટ્રેક્ટર જોવા મળશે. ચાલીસ એચપીનું ટ્રેક્ટર છે, વન ઓનર. મોડલની વાત કરીએ તો મોડલ બે હજાર નવનું મોડલ છે. માલિકે કિંમત રાખેલી છે ફક્ત એક લાખ નેવું હજાર રૂપિયા. કિંમત ફિક્સરાની કિંમતમાં ફેરફાર કરી આપશે. આ પાવરટેક ચારસો ઓગણચાલીસ ટ્રેક્ટર જોવા ક્યાં મળે તેની વાત કરીએ તો જિલ્લો ભાવનગર, ગામ ભાવનગરમાં જોવા મળી જશે ચેતનસિંહ પાસે. ચેતનસિંહનો ડિસ્ક્રિપ્શનમાં પોટ નંબર ઉપર નંબર આપેલો છે, ત્યાંથી ભાઈનો કોન્ટેક્ટ કરી શકો. ખેડૂતો, આપણી ચેનલ પર જાહેરાત રસ્તાની જાહેરાત ફ્રી હોય છે. આડા રાખીને વિડીયો, આડા પાડીને ફોટા, કિંમત, મોડલ, સરનામા સાથે મૂકવાનું રહેશે આપણા વોટ્સઅપ નંબર ઉપર સન બે સુડતાલીસ બાવીસ પાંચ ઓગણપચાસ વોટ્સઅપ પર મેસેજ કરવાનો રહેશે. વિડીયો સારો લાગ્યો તો લાઇક કરો, કમેન્ટ કરો. અમારી ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લો. અન્ય કોઈ વિડીયો અપલોડ થાય તો નોટિફિકેશન તમને મળે. કોઈ ખેડૂત ભાઈને માલિકના નંબર લેતા ના આવડતું તો વિડીયોના નીચે મોર કરીને ઓપ્શન હોય છે, એને ટચ કરશો, ડિસ્ક્રિપ્શનમાં નંબર ખુલી જશે. આપણી ચેનલ ઉપર ખરીદી કરો તો પૂરી પડતાલ બાદ કરી દઉં. ચેનલ ખાલી માહિતી માટે છે, ચેનલની કોઈ જવાબદારી રહેશે નહીં. ફેસબુક પેજ ને ઇન્સ્ટાગ્રામ પેજ ઉપર નવા હો તો તેને ફોલો કરી લો, ત્યાં બી લેવેચના વિડીયો જોવા મળતા રહેશે.